મિત્રો, લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસની કામગીરી આપણે બધા કરવા જઈ રહ્યા છીએ ત્યારે જરૂરી ફોર્મ્સની જે ડિટેલ્સ સમજવાની છે એ એ આપણે સમજીએ. એમાં સૌ પ્રથમ મતદાન એજન્ટની નિમણૂક એટલે કે નમૂના નંબરનો દસ. આ ફોર્મ એ આપણા કોઈ જ મટીરિયલમાં નહીં હોય, પણ આ એજન્ટ જે તે પાર્ટીના એજન્ટ હશે એમની પાસે ફોર્મ હશે અને એ ફોર્મ એ લોકો મતદાનના દિવસે આપણી પાસે લઈને આવશે ત્યારે એમને નિમણૂક કરવાની થાય છે. આ ફોર્મની અંદર વિગતને ચકાસી લેવી, ઉમેદવાર અને ચૂંટણી એજન્ટની સહીની ચકાસણી કરવાની, જેની ચકાસણી કરવા માટે એમના સહીનો નમૂનાનું પત્રક આપણા મટીરિયલ્સ જે છે એમાં મૂકવામાં આવ્યું છે. એમાં ઉમેદવારનું નામ હશે, એના સહીનો નમૂનો હશે અથવા એમના દ્વારા નક્કી કરવામાં એજન્ટ અને એમના સહીનો નમૂનો હશે. ફોર્મ નંબર દસની અંદર એજન્ટની નિમણૂક કરવામાં જે ઉમેદવાર અથવા ચૂંટણી એજન્ટ બે પૈકી કોઈ એકની સિગ્નેચર હશે, જો એ ચકાસી લેવાની, કોઈ પણ પ્રકારની ચેકચાક હોય એ ચલાવી લેવાની નહીં અને આપ સૌની એજન્ટની સહી અને પ્રમુખ અધિકારીની સહી કરી અને એમની નિમણૂક આપવાની થાય છે. નિમણૂક આપવા માટે આપને જે બુકલેટ આપવામાં આવી છે વિવિધ ફોર્મની, એ ફોર્મની અંદર બિનવૈધાનિક પુસ્તિકા ભાગ બ છે, એમાં પેજ નંબર પાંચ ઉપર મતદાન એજન્ટનો પ્રવેશ પાસ છે, એની અંદર વિગત ભરવાની, આપણી લોકસભાની વિગત, મતદાન મથકની વિગત, નમૂના દસ પ્રમાણે મતદાન એજન્ટનું નામ લખવાનું છે અને એને રિલીફ માટેના જે નામો છે એ લખી અને ડોટ લાઇન જે છે ત્યાંથી અડધો પાસ કરી અને જે તે ઉંમર એજન્ટની નિમણૂક કરી દેવાની છે. અને એજન્ટનું જે નિમણૂક કરી છે નમૂના નંબર દસનું નિમણૂક પત્રનું કવર જે છે ચાર ઓબ્લિક ત્રણ, એમાં ઉપરોક્ત ફોર્મ ભરી અને આમાં ફિલઅપ કરવાનું થાય છે. મિત્રો, આપને જ્યારે બધું સાહિત્ય આપવામાં આવશે ત્યારે એક ચેકલિસ્ટ પ્રકારનું એ ફોર્મ આપવામાં આવશે, જે આગળ પાછળ બે પેજની અંદર ઉલ્લેખ કરવામાં આવશે, જેમાં ચાર ઓબ્લિક પાંચ નંબર Presiding અધિકારી માટે એકરારનામું, એની આપણે સમજ મેળવીએ. અને બિન વૈધાનિક પુસ્તિકા ભાગ અ, પીળા રંગની જે પુસ્તિકા છે એના પેજ નંબર એકથી બારમાં આ આ એકરારનામાના વિવિધ ફોર્મ ત્યાં મળી જશે. પરિશિષ્ટ છ એ મતદાન મથકના પ્રભુ પ્રમુખ અધિકારી એ કરવાનું એકરારનામાનું છે. એમાં પહેલો ભાગ જે છે એ આપણે ક્યારે કરવાનો થતો હોય છે? જ્યારે મતદાન મથકના પ્રમુખ અધિકારી મતદાન શરૂ થાય ત્યારે એનો એકરાર કરવાનો થતો હોય છે. આ એકરાર ફોર્મમાં કોઈ જ વધારાની વિગત ભરવાની નથી, ખાલી આપણે આપણા મતદાન મથકની વિગત અને તારીખ આ બે ભરી અને નીચે સિગ્નેચર કરવાની અને એની પાછળના જે પેજ છે એમાં એજન્ટોની સહી લેવાની થાય છે.
બીજો ભાગ જે આખું ઈવીએમ આપણે બદલવાનું થાય, બીયુ, સીયુ, વીવીપેટ, ત્યારે જ એ ભરવાનું થતું હોય છે, અન્યથા એને નીલ કરી અને આપણે મૂકી દેવાનું. જો ભરવાનું થાય તો એજન્ટની સહી લઈ અને આપ સૌની સહી સિગ્નેચર કરી અને એ ભાગ બે ભરવાનો થતો હોય છે. ભાગ ત્રણ મતદાનના અંતે કરવાનું એકરારનામું છે. એમાં ખાલી સમય અને તારીખ લખી લેવાની છે અને પછી એજન્ટોની સહી લઈ અને એ એકરાર કરવાનો ભાગ પણ આપણે ભરવાનો છે. અને ભાગ ચાર વોટિંગ મશીનને જ્યારે, એટલે કે કંટ્રોલ યુનિટને એની બેગમાં, એની પેટીમાં ફિટ કરીએ છીએ અને પછી એને કયા સમયે આપણે એને સીલ કરી છે એનો સમય લખી એજન્ટોની સહી લઈ લેવાની અને આ રીતે પરિશિષ્ટ છ એટલે કે પ્રમુખ અધિકારી જે કરવાનો એકરાર છે એમાં વિગત ભરી અને ફોર્મ તૈયાર કરવાનું થાય છે. અને એને ભરવાનું ભરેલું ફોર્મ જે છે ચાર ઓબ્લિક પાંચ વાળું પીળું પીળા રંગનું કવર છે, એની અંદર એને ભરવાનું થતું મૂકવાનું થતું હોય છે. આગળનું ફોર્મ સમજીએ. Presiding અધિકારીનો અહેવાલ ભાગ એક, બે, ત્રણ આ મોકપોલ દરમિયાન જ ભરવાનો હોય છે. બિનવૈધાનિક પુસ્તિકા ભાગ અ એ પણ પીળા રંગની છે. એમાં પેજ નંબર પચીસથી અઠ્યાવીસમાં આ અહેવાલના ફોર્મ્સ ત્યાં આપને મળી જશે. મતદાન મથકના પ્રમુખ અધિકારીનો અહેવાલ જે છે એમાં પહેલો ભાગ છે મોક પોલનું પ્રમાણપત્ર, ઉપર દર્શાવેલ વિગત મુજબ અધિકારીએ ફોર્મ ભરવાનું છે. પછી જે બોક્સ છે કોલમ વાઇઝ, એની અંદર આપણે ખરાઈ સાથેની બધી વિગતો ભરવાની થાય છે. સૌ પ્રથમ આપણે જ્યાં ઉમેદવારના નામ લખવાના છે નોટા સહિત બધા જ ઉમેદવારના નામ લખી દેવાના. જગ્યા કદાચ નાની હશે પણ બબે લાઇનનો ઉપયોગ કરીને ક્રમ આપણી રીતે બદલી અને બધા ઉમેદવારના નામ લખવાના રહેશે. ત્યારબાદ ના કોલમમાં મોકપોલ દરમિયાન આપેલ મતની સંખ્યા લખવાની છે. એટલે કે જ્યારે આપ મોકપોલ કરો છો ત્યારે એક અલગ કાગળમાં કયા ઉમેદવારને મત આપ આપવામાં આવી રહ્યો છે એને નોંધીશું તો તેના આધારે આ વિગત આપણે ભરી શકીશું આ કોલમનું. ત્યારબાદ પરિણામ તપાસતા સીયુમાં દર્શ પ્રદર્શિત થયેલ મતોની સંખ્યા, એટલે કે જ્યારે આપણે રિઝલ્ટ જોઈશું સીયુની અંદર તો એ રિઝલ્ટમાં જે ઉમેદવાર પૈકી જેટલા મોકપોલના મતો એમને મળ્યા છે એની વિગત ત્યાં રાખવાની. ઉમેદવાર મુજબ વીવીપેટની પ્રિન્ટેડ પેપર કાપલીઓની પણ સરખામણી કરવાની થાય છે. એટલે કે કંટ્રોલ યુનિટના મત અને કાપલી બંનેની સરખામણી કરતાં સરખી નીકળી છે કે નહીં એ વિગત પણ ત્યાં ભરવાની થતી હોય છે. અને જો કોઈ એરર હોય તો પછીના કોલમમાં એ દર્શાવવાનું હોય છે, હા ના, અને છેલ્લે એજન્ટની સહી લેવાની થતી હોય છે. એમાં ખની અંદર જે વિગત ભરવાની છે, ઉપર જે સૂચના લખી છે જે છાપેલી છે એની એ જ સૂચના હાથેથી આપણે લખવાની થાય છે. એટલે કે આ આ કોલમમાં શું લખવું, તો ખ નંબરનું કોલમ, ખ નંબરની જે વિગત દર્શાવેલી છે એ બેઠી જ ત્યાં લખવાની છે. ત્યારબાદ ગ, ગ, ચ આ બધા વિગત વાંચતા જતા હાનામાં આપણે જવાબ આપવાનો થતો હોય છે. છ, જ અને ઝ આ બધી જ વિગતો ભર વાંચવી અને હાનામાં ખરાની ટીક કરવાની કરી કર્યા બાદ મતદાન એજન્ટની નામ, એના પક્ષનું નામ, એના ઉમેદવારનું નામ અને એની સિગ્નેચર લેવાની થતી હોય છે. ફરીથી આગળની વિગતો વાંચતા જવાનું, હા નામમાં જે જવાબ દર્શાવવાનો છે એ દર્શાવતા જવાનું અને છેલ્લે જે કોલમ ભરવાનો વિગત દર્શાવતું બોક્સ છે એમાં મતદાન અધિકારીનું નામ અને એની સહી લેવાની છે. એટલે કે આપણી પોલિંગ પાર્ટીમાં જે પીઓ વન છે, પીઓ છે, એ બધાના નામ લખી અને એમની સહી લેવાની છે. જ્યાં મતદાન અધિકારીનું નામ આવે ત્યાં Presiding અધિકારી સિવાય જે સ્ટાફ છે એ મતદાન અધિકારી એવું સમજવું અને એની સહી લેવાની થાય છે. ત્યારબાદ આ જ અહેવાલમાં ભાગ બે જે છે એ નિયંત્રણ એકમની બેટરી બદલવાની થાય ત્યારે ભરવાનો થતો હોય છે, અન્યથા આને નીલ ભરવું. ચૂંટણી દરમિયાન કે મોકપોલ દરમિયાન કે જ્યારે પણ બેટરી બદલવાની થાય, સીયુમાં ખાસ ધ્યાનમાં રાખીશું કે સીયુની જ બેટરી બદલવાની થાય ત્યારે જ આ ફોર્મ એટલે કે આ ભાગ બે ભરવાનો થતો હોય છે, અન્યથા નીલ કરી અને આ ફોર્મને પણ આગળ આગળના ફોર્મ પર આપણે એટલે કે આગળના ભાગ તરફ જઈશું. મતદાન મથકના પ્રમુખ અધિકારી અહેવાલનો ભાગ ત્રણ જે છે, મતદાન પૂર્ણ થયા બાદ ક્લોઝ બટન જ્યારે આપણે દબાવવાનું થાય છે ત્યારે આ ભરવાનું હોય છે અને એમાં પણ આપણા મતદાન અધિકારીનું નામ અને હોદ્દો, એટલે કે મતદાન અધિકારી જે આપણો સ્ટાફ છે એમની બધાની વિગત દર્શાવી અને એમને સહી એમની લેવાની થાય છે અને પછી એજન્ટોની વિગતો દર્શાવી અને એમની પણ સહી લેવાની થતી હોય છે. આમાં ખાસ આપણે ધ્યાનમાં રાખીશું કે ભાગ ચાર ઈવીએમ કે વીવીપેટ બદલવાની જ્યારે મતદાન પ્રક્રિયા ચાલુ છે એ વખતે જો કોઈ બદલ થતું હોય તો જ આ ફોર્મ ભરવાનું છે અને ના થતું હોય તો આ ફોર્મ પણ નીલ ભરીને રાખવાનું. અને આ ફોર્મમાં જો ઈવીએમ બદલવાનો થાય આખો સેટ ત્યારે એની બધી વિગત ભરી અને ઝોનલને જ આ ભાગ અહેવાલનો ભાગ ચાર અને પાંચ આ બંને આપવાનો થાય છે, અન્યથા એને નીલ દર્શાવી આની વિગતો આપણે ક્યાંય આપવાની થતી નથી.
ભાગ પાંચ પણ એવું છે, ઈવીએમ વીવીપેટ બદલવાની પરિસ્થિતિ, એટલે કે મતદાન દરમિયાન અને મતદાન સમાપ્તિ બાદ આવી કોઈ પણ પરિસ્થિતિ ઊભી થાય ત્યારે ભરવું, અન્યથા એને પણ નીલ કરી અને આપણી સિગ્નેચર કરીને એને ફોર્મ લઈ લેવું. અને આ જે ફોર્મ જે છે મતદાન મથકના અધિકારીનો અહેવાલ, એના ભાગ એક, બે અને ત્રણ, આ ત્રણ પેજ જ આ કવરમાં આપણે મૂકવાના. એક ઓબ્લિક ત્રણનું જે કવર છે એની અંદર Presiding ઓફિસરના રિપોર્ટ એટલે કે અહેવાલનો ભાગ એક, બે, ત્રણ. જો વિશેષ પરિસ્થિતિ થાય એવા સંજોગોમાં ભાગ ચાર અને પાંચ આપણે આપણા ઝોનલને આપવાનો થાય છે, કવરમાં મૂકવાનો થતો નથી. આપને આપવામાં આવેલ ચેકલિસ્ટ મુજબ આપણે સત્તર ગ ફોર્મ કે જે નોંધાયેલા મતોનો હિસાબ એ એ દર્શાવેલું હોય છે. આ ખૂબ મહત્વનું ફોર્મ છે, બરોબર સમજીએ. આપણે એજન્ટોને પણ આપવાનું થાય છે, રિસીવિંગ સેન્ટરમાં પણ ઘણી જગ્યાએ આપવાનું થશે. તો આ ફોર્મ આપણા માટે ખૂબ જ મહત્વનું છે. વૈધાનિક પુસ્તિકા બે નંબરની છે, સફેદ રંગની પુસ્તિકા હશે, એમાં ત્રણથી બાસઠ પેજ એ આ ફોર્મ નંબર સત્તર ગ ના છે. એટલે તમારી પાસે લગભગ પંદર જેટલા ફોર્મ સત્તર ગ ના તમને આપવામાં આવેલા છે. જોઈએ એ ફોર્મમાં શું વિગત ભરવાની છે. સત્તર ગ એટલે કે નોંધાયેલા મતોનો હિસાબ ભાગ એક અને ભાગ બેમાં છે. આપણે માત્ર અને માત્ર ભાગ એક જ ભરવાનો છે, ભાગ બે ભરવાનો નથી. શરૂઆતમાં આપને ફાળવવામાં આવેલ મતદાન મથકની, આપને ફાળવવામાં આવેલ લોકસભાની વિગત દર્શાવી, નિયંત્રણ એકમનો નંબર લખવાનો છે, મતદાન એકમ એટલે કે બેલેટ યુનિટનો નંબર લખવાનો છે, વીવીપેટનો નંબર લખવાનો છે. પછી ક્રમશઃ એક, બે એવી વિગત આપણે વાંચતા જઈશું તો ધ્યાનમાં આવશે કે પહેલી વિગતમાં મતદાન મથકને ફાળવવામાં આવેલ મતદાર મતદારોની કુલ સંખ્યા, કે જે આપણી માર્ક કોપીનું પહેલું પેજ છે એમાં સમરી મૂકવામાં આવી છે, ત્યાં કુલ કેટલા મતદારો છે, સ્ત્રી, પુરુષ અને કુલ, તો અહીંયા કુલની જ વિગત આપણે દર્શાવવાની થાય છે. પછી બે નંબરની વિગતમાં આપણે મતદાર પત્રક એટલે કે સત્તર ક માં કેટલ છેલ્લો જે ક્રમ આવેલો છે, કેટલા લોકોએ મતદાન કર્યું છે એની સંખ્યા લખવાની થતી હોય છે. ક્રમ ત્રણ, ચાર, પાંચ એ અલગ અલગ વિવિધ પરિસ્થિતિમાં ઊભા થયેલા મતદારોની વિગત દર્શાવવાની એટલે કે એની સંખ્યાત્મક માહિતી ત્યાં મૂકવાની થતી હોય છે. મોટા ભાગે અહીંયા શૂન્ય એવો સંખ્યાનો ઉલ્લેખ આવશે. અને છેલ્લે સત્તર કમાં મતદારોની ક્રમાંક જે આપણે ઉપર લખી ચારસો પાંત્રીસ એ પ્રકારની જ અહીંયા કુલ લખવાની થાય છે. અહીંયા બી જે જેમના માટે ચકાસણી મતો આપવામાં આવે છે તેવા ઉમેદવારોની વિગત, એટલે કે ચકાસણી મત એટલે કે ટેસ્ટ વોટ થયો હોય તો ઉમેદવારનું નામ લખવાનું છે અને એને આપવામાં આવેલા મતની સંખ્યા લખવાની છે. ટેસ્ટ વોટ ક્યારે થાય છે આપને બધાને ખબર છે. જો એ પરિસ્થિતિ આપણા ત્યાં ના થઈ હોય તો નીલ વિગત ભરી અને પેજ નંબર બે ઉપર જતું રહેવાનું છે. સત્તર ગના પેજ નંબર બેમાં છ નંબરની વિગત આપણે જોઈએ. મતદાન મશીન અનુસાર નોંધાયેલા મતોની કુલ સંખ્યા, એટલે કે કંટ્રોલ યુનિટની અંદર કુલ કેટલા મતો છે એ અહીંયા દર્શાવવાના થાય છે. અને બાકી વિગત આપણે ભરતા જઈશું અને એ રીતે અંદર માહિતી આપતા જઈશું. ત્રણ નંબરમાં જે વિગત ભરી અને ભરવામાં આવેલી છે કે સુપ્રત કરેલ મતપત્રોની સંખ્યા, તો આપને એક વીસ બેલેટની પુસ્તિકા આપવામાં આવી છે. એનો ક્રમ નંબર આપનો પોતાનો આગવો હશે આપના મતદાન મથકનો, તો એ ક્રમ નંબર કયા નંબરથી કયા નંબરની છે એની વિગત ભરવાની છે. આમાં જો વાપરવામાં આવી હોય તો જ ખ ની અંદર વિગત ભરવી મતદારોને, અન્યથા એને ડેશ ડેશ કરીને આગળ જવા દેવાની. મોટા ભાગે બે સુપ્રત કરેલ મતપત્રો પણ વપરાતા હોતા નથી. તો આવી પરિસ્થિતિની અંદર કેટલા મળ્યા છે અને એનો કયો ક્રમ નંબર છે એટલી જ વિગત ભર ભરવાની થાય છે. જો વપરાયા હોય તો એ વપરાયેલાનો જ ક્રમ દર્શાવો, બાકી અન્ય એ કોલમ પણ આપણે ખાલી જવા દેવાનું. પછી છે દસ નંબરની અંદર જે અલગ અલગ વિગતો ભરવાની છે, એમાં પેપર સીલ જે બધા છે એનો હિસાબ પણ અહીંયા લખવાનો થાય છે. પૂરી પાડવામાં આવેલ જેટલા નંગ હોય એટલી લખવાની, વાપરવા એન પૂરી પાડવામાં આવેલી પેપર સીલમાંનો ક્રમ નંબર લખવાનો, જે ક્રમ છે એની સિક્વન્સમાં જ આપણે ક્રમ રાખીશું. પછી આપણે જે ઉપયોગ લીધેલી છે એની વિગત દર્શાવીશું, એનો અનુક્રમ નંબર દર્શાવીશું. પછી અધિકારીને પરત કરેલી છે એની વિગત આપણે દર્શાવેલું અને ક્યારેક બગડવાની પરિસ્થિતિમાં નુકસાન પામેલી જે છે એની વિગત ચાર નંબરમાં દર્શાવવાની થાય છે. ફરીથી સમજી લઈએ કે બે નંબરમાં ઉપયોગ કરવામાં આવેલ પેપર સીલની સંખ્યા એટલે કે એક અને એનો અનુક્રમ નંબર, આથી આ જે અનુક્રમ નંબર પેપર સીલની ઉપર હોય એ ત્યાં દર્શાવવાનો હોય છે. એક વપરાયેલી હોય તો પહેલા જ કોલમમાં એની વિગત દર્શાવી, થી પછી કોઈ વિગત દર્શાવી નહીં. અને આ રીતે ભાગ એક જે છે સત્તર ઘનો નોંધાયેલા મતોનો હિસાબ એ પૂરેપૂરો ભરવાનો થાય છે. આની અંદર કોઈ પણ પ્રકારની એરર ના રહે એ ખાસ આપણે ચકાસીશું અને ભાગ બે આપણે ભરવાનો નથી. બિલકુલ આ વાતને ખાસ આપણે ધ્યાનમાં રાખીશું. આ વિગત ભર્યા પછી એજન્ટોની સહી જ્યાં થતી હોય ત્યાં લઈશું. આ માર્ક કોપની અંદર કુલ સંખ્યા જે અહીંયા દર્શાવવામાં આવી છે એને આપણે ધ્યાનમાં રાખીશું અને એમની માટે એક ઓબ્લિક બે નંબરનું સફેદ કલરનું કવર જે છે, નોંધાયેલા મતનો હિસાબ નમૂનો સત્તર ગ માટેનું કવર છે. આ કવરો સત્તર ગના જેટલા પણ કવરો છે, એક પણ એક એક કવરોને સીલ કરવાના નથી. એને ઈવીએમ જમા કરાવવા જાઓ ત્યારે પણ આપવાનું થશે, ઝોનલને પણ આપવાનું થશે, અન્ય બીજા બધા ટેબલોમાં પણ જ્યાં જ્યાં તમને કહેવામાં આવે ત્યાં ત્યાં આપવાનું થશે.